મુંબઈમાં 7મી વેસ્ટર્ન નાવલ કમાન્ડ નેવી હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. મુંબઈ શહેરમાં એક અદ્ભુત ઘટના બની હતી, કારણ કે હજારો ભાગ લેનારાઓએ 7મી વેસ્ટર્ન નાવલ કમાન્ડ નેવી હાફ મેરેથોન માટે ભેગા થયા હતા. ભારતીય નૌકાદળ દ્વારા આયોજિત આ પ્રતિષ્ઠિત મેરેથોન શહેરના કેલેન્ડરમાં એક મહત્વપૂર્ણ ઘટના બની ગઈ છે, જે ફિટનેસ, મિત્રતા અને દેશભક્તિને પ્રોત્સાહન આપે છે. મેરેથોન, જે વહેલી સવારે શરૂ થઈ હતી, તેમાં વિવિધ વય જૂથો અને પૃષ્ઠભૂમિના ઉત્સાહી દોડવીરો જોવા મળ્યા. ભાગ લેનારાઓએ ત્રણ કેટેગરીમાં સ્પર્ધા કરવાની પસંદગી કરી: 5K frigate run, 10K destroyer run અને 21K aircraft carrier run. દોડનો દૃશ્યમાન માર્ગ મુંબઈના કેટલાક પ્રતિકાત્મક સ્થળો, જેમ કે આઝાદ મેદાન અને મરીન ડ્રાઈવ પસાર થયો, જે દોડ માટે એક સુંદર પૃષ્ઠભૂમિ પ્રદાન કરે છે. મેરેથોન માટે 15,000થી વધુ ભાગ લેનારાઓએ નોંધણી કરી, જે 2016માં તેની શરૂઆતથી તેની વધતી લોકપ્રિયતાને પ્રતિબિંબિત કરે છે. આ ઘટના માત્ર સ્થાનિક દોડવીરોને જ આકર્ષિત કરતી નથી, પરંતુ દેશના વિવિધ ભાગોમાંથી ભાગ લેનારાઓને પણ આકર્ષિત કરી છે. મેરેથોનનું ઉદ્ઘાટન વાઇસ એડમિરલ અજેન્દ્ર બહાદુર સિંહ, વેસ્ટર્ન નાવલ કમાન્ડના flag officer commanding in chief દ્વારા કરવામાં આવ્યું. તેમના ઉદ્ઘાટન ભાષણમાં તેમણે શારીરિક ફિટનેસના મહત્વ અને એકતા અને રાષ્ટ્રીય ગૌરવને પ્રોત્સાહન આપતા આવા કાર્યક્રમોની ભૂમિકા પર ભાર મૂક્યો. આ ઘટના માત્ર દોડ વિશે જ ન હતી, તેમાં પરિવારો અને બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ થયો, જેમ કે ફિટનેસ વર્કશોપ, આરોગ્ય ચકાસણી કેમ્પ અને સાંસ્કૃતિક પ્રદર્શન. આ પ્રવૃત્તિઓનો ઉદ્દેશ્ય સમુદાયને જોડવા અને સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો હતો. મેરેથોનને વિવિધ પ્રાયોજકો પાસેથી મહત્વપૂર્ણ સહાય મળી, જેમાં ઇન્ડિયન ઓઇલનો સમાવેશ થાય છે, જેણે કાર્યક્રમના આયોજનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. પ્રાયોજકો દ્વારા ભાગ લેનારાઓ માટે હાઇડ્રેશન સ્ટેશનો, તબીબી સહાય અને દોડ પછીના તાજગીકરણ જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવી. દરેક કેટેગરીમાં ટોચના ફિનિશરોને મેડલ અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. ભારતીય નૌકાદળ અને અન્ય રક્ષણ દળોના ભાગ લેનારાઓને વિશેષ માન્યતા આપવામાં આવી, જે તેમની ફિટનેસ પ્રત્યેની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે. મેરેથોનમાંથી મળેલા નફાનો એક ભાગ વેટરન્સ અને તેમના પરિવારોની કલ્યાણ માટે કામ કરતી ચેરિટેબલ સંસ્થાઓને દાન કરવામાં આવશે. આ પહેલ સમુદાયને પાછું આપવાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. વર્ષોથી ડબ્લ્યુએનસી નેવી હાફ મેરેથોનનો વ્યાપક વિકાસ થયો છે, જે લચીલા અને રાષ્ટ્રીય ભાવનાનું પ્રતીક બની ગયો છે. જ્યારે દોડવીરો ફિનિશ લાઇન પાર કરે ત્યારે સિદ્ધિ અને મિત્રતાની ભાવના સ્પષ્ટ હતી, જે આ વર્ષની મેરેથોનને તમામ માટે એક યાદગાર અનુભવ બનાવે છે.